ગુરુવાર. કયો? સરસ. ચલો, આપણો તાલુકો કયો? દેત્રોજ. જિલ્લો? સરસ. હવે તમને એક સવાલ પૂછું છું, એનો જવાબ આપજો. રુદ્ર, જ્યારે તમને વાગે, સિયા, એ સિયા છે, સિયા બાજુ ધ્યાન. જ્યારે તમને વાગે, લોહી આવે, પછી એક્સિડન્ટ થયો હોય તો તમે કોને બોલાવો? ચલો વંશિકા, ડૉક્ટરને બોલાવી આવો. ચલો વંશિકા, ડૉક્ટરને બોલાવી આવો. વંશિકાબેન ઊભા થશે ડૉક્ટરને બોલાવવા. હા, ડૉક્ટરને બોલાવે તો ડૉક્ટરને શું કહેવાનું?
આટલે વાગ્યું.
વાગ્યું છે એટલે તમે મને શું કરી, વાગ્યું હોય તો શું કરાવવાનું?
દવા આપવાની.
સરસ. ચાલો બેસી જાઓ. ચલો, હવે તમે મમ્મી રસોડામાં રસોઈ કરે છે, પછી ક્યાંક ફેક્ટરી છે, ત્યાં આગ લાગે તો આપણે શેની જરૂર પડે? આગ લાગે ત્યારે? Fireman. Very good. તો આ ફાયરમેનને બોલાવી આવો. ચલો, કોણ જશે ફાયરમેનને બોલાવવા? કોણ જશે? દિયા જશે? દિયા કે રુદ્ર જશે? જેન્સી, દિયા ઊભી થા, ફાયરમેનને બોલાવતા આવો. ચલો ફટાફટ ફટાફટ. સારું રુદ્ર, તું ઊભો થા, ફાયરમેનને બોલાવતા આવો. ચલો. હા, વેરી ગુડ. ચલો નજીક જાઓ ફાયરમેનની. હા, શું કહેવાનું? ત્યાં જઈને શું કહેવાનું? ફાયરમેન, આગ લાગી છે તો બુઝાવવા આવો, એવું ને? તો બોલો એના, બોલો. નક્ષ તો ઊભો થા. આપણે નક્ષ બોલશે? કોણ બોલશે? નાયરા આવી જા. ચાલ, નાયરા બોલશે. આવી જાઓ નાયરા. ફાયરમેનને આપણે એમ કહેવું પડે ને, આગ લાગી છે તો શું કરવાનું? હા, સરસ. ચાલો, હવે ખબર પડી ને, આગ લાગે તો કોને બોલાવવાના? સરસ. અને વાગ્યું છે, એક્સિડન્ટ થયો છે, કોઈને લોહી આવ્યું છે તો ડૉક્ટરને. કોને? સરસ. તો તાલી પાડો, તાલી પાડો. ચલો, બે તાલી પાડો, બે બે તાલી, એક, બે. પછી ત્રણ તાલી પાડો. ત્રણ તાલી કેવી ગણીને પાડો. એક, બે, ત્રણ. હા.